નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના ટોપિક ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે ટોપિક આપણા સામાન્ય લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે. આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર એક એવા ટોપિક ઉપર વાત કરવા જઈ રહ્યા છે જે વીતેલા વર્ષોની અંદર આપણની અંદર ખૂબ દહેશત મચાવી ચૂક્યા છે અને આપણે એમ જોવા જઈએ તો ખૂબ મોટી સંખ્યામાં લોકોના મૃત્યુ પણ વીતેલા વર્ષોમાં થયા હતા. અને હાલની અંદર ચર્ચા ફરી એવી જ છેડાઈ ગઈ છે કે કોરોના જે છે એ આગામી દિવસોમાં ફરી એકવાર ઘાતક બનશે કે કેમ, કેમ કે જે રીતે કેસો દિન પ્રતિદિન વધી રહ્યા છે તે જોતાં સામાન્ય લોકોની અંદર કોરોનાને લઈને જ ફરી એકવાર દહેશત ઊભી થઈ રહી છે. દહેશત થવા માટે સ્વાભાવિક છે, કારણ પણ છે, કેમ કે વીતેલા વર્ષોમાં આપણે જોયું છે ખૂબ ખતરનાક સ્વરૂપ આપણે જોઈ ચૂક્યા છે. લોકો હવે ફરી એકવાર એની જ ચર્ચા કરી રહ્યા છે. તો આજે આપણે ફરી એકવાર આ કોરોનાના ઘાતક બનશે કે કેમ તે ટોપિક ઉપર વાત કરશું. કારણ અત્યારે એવા ઘણા દેખાઈ રહ્યા છે જેના કારણે એક્ટિવ કેસો વધી રહ્યા છે, મોટા શહેરોમાં કેસો જે રીતે વધી રહ્યા છે. પહેલાં તો દર્શક મિત્રો, સૌરભભાઈ અંગે હું થોડીક જણાવી દઉં એમની અંગે માહિતી. સૌરભભાઈ કૃષ્ણા સેલ્બી હોસ્પિટલ જે ઘુમામાં છે એમાં પ્રેક્ટિસ કરી રહ્યા છે. ઘણા વર્ષોથી એ પ્રેક્ટિસ કરી રહ્યા છે અને ખૂબ અનુભવ છે. કોરોનાને ખૂબ નજીકથી જોઈ ચૂક્યા છે અને એના અંદર ખૂબ મોટી સંખ્યામાં કેસોને સફળ રીતે પાર પણ પાડી ચૂક્યા છે. તો આપણને સમજાવશે કે કોરોના ખરેખર અત્યારે કેવા પ્રકારની સ્થિતિમાં છે અને આપણે ડરવું જોઈએ કે કેમ, એના ઘણા સવાલ આપણે મેળવીશું. તો સૌથી પહેલાં તો સૌરભભાઈ, આપ અમને એ જણાવો કે કોરોનાના કેસ ફરી એકવાર વધવા માટેના કારણ શું દેખાઈ રહ્યા છે?
ગોપાલભાઈ, વાયરસનું કામ એવું હોય છે જે કોરોના કરે છે કે એ એનું સ્ટ્રક્ચર હંમેશા બદલતું રહે. આપણે આપણી પાસે જે કંઈ ઇમ્યુનિટી હોય એનાથી ડિફરન્ટ એ સ્ટ્રક્ચર લાવે અને ઘણીવાર કોઈ વ્યક્તિની ઇમ્યુનિટી ડાઉન થઈ હોય તો એને એ પકડી પાડે. એટલે વાયરસની આ એક નિશાની છે કે એ હંમેશા એનું સ્ટ્રક્ચર બદલશે અને જ્યારે પણ આવું એ નવું સ્ટ્રક્ચર આવે અને એનાથી એક કોઈ વ્યક્તિને કોરોના થયો હોય, પ્રસરતો હોય. એટલે એક મુખ્ય કારણ કે વાયરસનું સ્ટ્રક્ચર બદલે. બીજું કે અત્યારે જે વાતાવરણ છે, થોડું હૂંફાણું, થોડું ગરમી, થોડી ભેજવાળું, એ વાયરસને ખીલવા માટે બહુ જ અનુકૂળ વાતાવરણ છે. અને જનરલી આપણે આવા સિઝનમાં બીજા વાયરસથી પણ ચેપ થતા જોતા રહીએ છીએ. ત્રીજું કે કોઈ વ્યક્તિની ઇમ્યુનિટી, જે એની રોગ પ્રતિકારક શક્તિ હોય છે, એ ઓછી થાય અને એવા કેસીસમાં આ નવો વેરિયન્ટ કે નવું વાયરસનું સ્ટ્રક્ચર આવે તો એ એવા વ્યક્તિઓને, એવા માણસોને જલ્દી અસર કરતું હોય છે. આ કારણોથી આજકાલ આ કોરોનાના કેસ વધ્યા છે અને આ ચર્ચામાં છે. પણ હું સાથે તમને એવું પણ કહીશ ગોપાલભાઈ કે આ એક ન્યૂ નોર્મલ છે. આપણે વર્ષોથી આ કોરોના, આપણે બીજા વાયરસના ઇન્ફેક્શન્સ જોતા જ આવીએ છીએ અને એ અમુક સિઝનમાં સ્પેશિયલી કે જ્યારે ડબલ સિઝન આપણે કહેતા હોય, ઠંડી ગરમી ભેગી હોય, વાતાવરણ ભેજવાળું હોય, એવા કેસીસમાં વાયરસના ચેપ વધી જતા હોય. એટલે આ પણ એ જ પ્રકારની એક રૂટીન એક્ટિવિટી થઈ રહી છે.
સૌરભભાઈ, આગળના સવાલ ઉપર આપણે જઈએ તે પહેલાં થોડાક આંકડા મારી પાસે છે, એ આંકડા સમજી લઈએ અને જે અભ્યાસ થઈ ગયા કોરોનાને લઈને વીતેલા વર્ષોમાં એને થોડાક અભ્યાસ મારી પાસે આવ્યા છે એ સમજી લઈએ. સૌથી પહેલાં તો અત્યારની જે આજને દિવસે જે આંકડો આવ્યો છે આપની પાસે કોરોનાનો, ભારતની અંદર જુદા જુદા રાજ્યોને મળીને કોરોનાના કેસ છે એ કેસોની સંખ્યા 1010 સુધી પહોંચી છે. આ એક્ટિવ કેસોની સંખ્યા છે, સંખ્યા વધારે હોઈ શકે છે પણ સત્તાવાર જે આંકડો આપણી પાસે છે 1010નો છે. અને એમાં પણ કેરળનો જે આંકડો આવી રહ્યો છે આપણી પાસે, કેરળમાં કેસોની સંખ્યા 400ને પાર થઈ છે અને આ આંકડો સૌથી મોટો છે. દેશમાં સૌથી વધારે કોરોનાના કેસ હાલમાં કેરળમાં છે, આ પ્રકારનું ચિત્ર છે. ગુજરાતમાં પણ કેસ થયા છે, ખૂબ મોટી સંખ્યામાં છે ગુજરાતમાં પણ, પણ પ્રમાણમાં અન્ય રાજ્યોની સરખામણીમાં ઓછા છે. મહારાષ્ટ્રમાં પણ ખૂબ કેસો નોંધાઈ રહ્યા છે, દિલ્હીમાં પણ કેસો નોંધાયા છે અને રાજસ્થાનમાં અત્યારે મારી પાસે જે આંકડો આવ્યો છે, એક વ્યક્તિનું મૃત્યુ થયું છે રાજસ્થાનમાં અત્યારે હાલ, અને બેંગ્લોરમાં પણ એક બાળકીનું કંઈ મૃત્યુ થયું છે તેવા સમાચાર પણ મારી પાસે આવ્યા છે. તો આ બે મોત આ એક ટૂંકા ગાળાની અંદર થયા છે, આ પ્રકારની સ્થિતિ છે. અને એક જે અભ્યાસ થયો જે આપણે જાણવા જેવું છે એ એ છે કે ભારતમાં જે કુલ વસ્તી છે 140 કરોડની વસ્તી ગણીએ આપણે, તો એમાં આપણે વીતેલા વર્ષોની અંદર 95% લોકોને ઓછામાં ઓછો એક વેક્સિન આપણે આપી ચૂક્યા છે. 95% લોકોને એક વેક્સિન તો છે અને આમાં પણ 88% જે લોકો છે એ લોકોને ફૂલ્લી વેક્સિન આપવામાં આવી છે એવો આંકડો કહે છે, એટલે કે બંને ડોઝ કદાચ હશે એ પ્રકારનું આ ચિત્ર છે. તો આપ અમને એ જણાવો કે હવે જે આપણા સામાન્ય લોકો જે છે, આપે જે રીતે જવાબમાં કીધું કે આ સિઝન જે છે એ કોરોના માટે આઈડિયલ હોઈ શકે છે, તો અમે શું સમજીએ કે ક્યારે આપણે ડૉક્ટર પાસે જવું જોઈએ?
ગોપાલભાઈ, આપણને સામાન્ય શરદી, ઉધરસ, તાવ, ખાંસી થાય છે તો આપણે શું કરીએ છીએ? આપણે થોડો આરામ કરીએ છીએ, ઘરમાં કોઈ તાવની દવા હોય એ લઈએ અને એ તાવ મટી જાય તો ભૂલી જઈએ. હું અત્યારે પણ લોકોને એવું જ કહેવા માંગીશ કે આપણે આ કોરોનાને એક સામાન્ય વાયરલ ફીવર તરીકે જુઓ. તમે જેમ જણાવ્યું કે એક્ટિવ કેસીસ 1000 છે અત્યારે ભારત દેશમાં, પણ હું તમને એવું કહીશ કે જો આપણે બીજા વાયરસના કેસની ગણતરી કરીએ જે રૂટીનલી આપણે કરતા નથી, રેસ્પિરેટરી સિન્સિટિયલ વાયરસ થયો, એડિનો વાયરસ થયો, ઇન્ફ્લુએન્ઝા થયો, આપણે જો એ બધા કેસને ઇન્વેસ્ટિગેટ કરીને એનું જે આંકડો લાવીશું ને તો એ 1000 કરતા અનેક ગણો વધારે હશે. કહેવાનો મતલબ કે સિસ્ટમમાં સેટ થઈ ગયો.
કોઈ પણ હોય પડી જતી. પણ જો એવું ના થાય, તમારો તાવ 2 દિવસથી વધારે ચાલે અને વધતો રહે, ખાંસી નિરંતર ચાલતી રહે, કોઈને નવી શ્વાસ પડે કે જ્યારે એ વ્યક્તિને, એ દર્દીને કોઈ શ્વાસની તકલીફ નથી, 2 દિવસ તાવ આવ્યો અને ત્રીજે દિવસે શ્વાસ ચડે, એવા કેસીસમાં ખાસ કરીને તરત જ આપણે ડોક્ટર પાસે જવું પડે, હોસ્પિટલ પાસે જવું પડે, જરૂર પડે દાખલ થવું પડે. ઘણીવાર તાવના કારણે, ઉલટીના કારણે, કોરોનાથી થતા ઝાડાના કારણે ડિહાઇડ્રેશન જેવું થઈ જાય છે. પાણી પેટમાં ટકતું નથી, શરીરમાં ટકતું નથી, દવા લઈ નથી શકાતી, એવા કેસીસમાં આપણે હોસ્પિટલમાં ત્વરિત જવું પડે. જે લોકો હાઈ રિસ્ક કેટેગરીમાં આવે કે જેમને ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ થયું છે, લીવર થયું છે, લંગ થયું છે, કા અધરવાઇઝ કે જેમને સ્ટીરોઇડ ચાલે છે, કેન્સરની કિમોથેરાપી ચાલે છે, એ લોકોએ કોઈ પણ તાવને જાતે ટ્રીટ ના કરવો જોઈએ. તરત જ આપણે એક નિષ્ણાંત ડોક્ટરની સલાહ લેવી જોઈએ. પણ આ હાઈ રિસ્કની વાત ના કરીએ તો બાકીના સંજોગોમાં આપણે એ એક કાળજીથી એની સારવાર કરીએ અને જે મેં જણાવ્યું એ પ્રમાણે જો એવું કશું થતું હોય તો આપણે ડોક્ટર પાસે જવું જોઈએ. પેનિક વાળી સિચ્યુએશન બિલકુલ નથી, વધારે આના માટે વિચારવાની જરૂર નથી.
પેનિકવાળી સિચ્યુએશન બિલકુલ નથી, વધારે વિચારવાની જરૂર નથી. આ એક આપણે મંત્ર છે, એને તો આપણે ધ્યાનમાં રાખવું જોઈએ. પણ સૌરભભાઈ, જે રીતે આ કોરોનાની સ્થિતિ આપણે વીતેલા વર્ષોમાં જોયું છે, સ્વાભાવિક રીતે લોકો ડરી જાય એ પ્રકારે, કેમ કે ખૂબ ખતરનાક સ્વરૂપને આપણે જોઈ ચૂક્યા છે. કોઈ એક બે એવા લક્ષણ જે આપણને સામાન્ય લોકોને એકદમ તરત ખબર પડે કે આ તો કોરોના જોવો જોઈએ, સાદી ખાંસી કે એવું ના હોઈ શકે, તો એવું કઈ હોઈ શકે? આમાં સૌથી વધારે લક્ષણ કયો છે આનો?
ભારે તાવ, વધુ માત્રામાં તાવ આવે કે જ્યારે આપણું ટેમ્પરેચર 103થી વધારે ચાલતું રહે, સામાન્ય દવા જે કામ ના કરે એક, ખાંસી, બહુ જ ખાંસી આવે, ગળામાં દુખાવો થાય અને સૂકી ખાંસી આવે બે, અને જે આપણે પહેલા જોતા હતા કે જે આપણે સુગંધ લેવાની ક્ષમતા જતી રહે છે, અત્યારે એ બહુ જોવામાં નથી આવતું, પણ જો એ જતી રહેતી હોય, સુગંધ ના આવતી હોય, તો આ ત્રણ કેસીસ એવા આપણા ચિહ્નો છે, સિમ્ટમ્સ છે કે જો એ થતું હોય તો આપણે એવું વિચારી શકીએ કે કોરોનાની અસર છે.
હા દર્શક મિત્રો, સૌરભભાઈ જે રીતે કીધું, વધુ તાવ એટલે 103ની આસપાસ તાવ, આપણે આ ખૂબ અગત્યનો મુદ્દો છે જે આપણે ધ્યાનમાં લેવું છે. 103ની આસપાસનો તાવ રહે, ઉતરે નહીં એ પ્રકારની સ્થિતિ રહે, સૂકી ખાંસી આપણને આવતી હોય તો આ જે લક્ષણ જે છે એ કોરોનાના લક્ષણ છે, જેથી આપણે તરત ડૉક્ટર પાસે જવું જોઈએ અને આપણી સારવાર જે થતી હોય એ કરાવવી જોઈએ.
જી,
આ જ બે લક્ષણ આપણે ધ્યાનમાં રાખીએ. હવે સૌરભભાઈ, આજે બધા લોકોને હવે સવાલ એ થઈ રહ્યો છે કે વેક્સિન તો લઈ ચૂકી અને આપણે બધા હવે આરોગ્ય મંત્રાલય તરફથી એવા સૂચના આવી રહ્યા છે, એવા આદેશ આવી રહ્યા છે કે હોસ્પિટલો તૈયાર છે, વેક્સિનની સુવિધા છે, તો સવાલ તમામને એ જ થાય કે કયા લોકોને વેક્સિન લેવી છે હવે?
આપણી સરકારના ખૂબ જ અથાગ પ્રયત્નોથી, જેમ તમે જણાવ્યું એમ કે 90% ઉપર લોકોને એક ડોઝ અને 60%થી ઉપર લોકોને બુસ્ટર ડોઝ પણ મળેલો છે. હવે વેક્સિન જેમણે નથી લીધી એ લોકોએ કે જે હાઈ રિસ્ક કેટેગરીમાં આવતા હોય, વૃદ્ધો જે 65 વર્ષથી ઉંમરની વધારે હોય, કોઈ સ્ટીરોઇડવાળી દવા, કોઈ ઇમ્યુનોસપ્રેસન્ટવાળી દવા, કોઈ કીમોથેરાપી ચાલતી હોય, આ લોકો હાઈ રિસ્ક કેટેગરીમાં આવે અને આ લોકોએ વેક્સિન લેવી જ જોઈએ.
સૌરભભાઈ, જે રીતે આપે વેક્સિનની વાત કરી, આ જે લોકો વેક્સિન લઈ ચૂક્યા છે, આપણે બી લઈ ચૂક્યા છે બધા, તો વેક્સિન લઈ ચૂક્યા એ લોકોને આપની દ્રષ્ટિએ હવે ખતરો નથી કે આપણે પણ સાવધાન તો રહેવાની જરૂર ખરી?
બહુ જ સરસ સવાલ છે ગોપાલભાઈ. આ વેક્સિન આપણે જે લઈએ છીએ એ આપણી એક રોગ પ્રતિકારક શક્તિને વધારે છે, પણ કોરોનાની એન્ટ્રી તમે સમજો, એનું જે એન્ટ્રી પોઈન્ટ છે એ તમારું મોઢું અને નાક છે. વેક્સિન એવું કશું જ નથી કરી શકતી કે જે તમને એ એન્ટ્રી બંધ કરી દે. વેક્સિનનું કામ શું છે કે જ્યારે પણ એવું કોઈ કોરોનાનો ચેપ આવે તો એની સામે એન્ટીબોડી પ્રોડ્યુસ કરે અને આપણા શરીરને એમાંથી મુક્ત કરે. એટલે વેક્સિનનો લાભ આપણને ત્યારે મળે કે જ્યાં એની અસરતા, એની તીવ્રતા ઘટાડી દેતું હોય છે, પણ એની એન્ટ્રી બંધ નથી કરી શકતી. એટલે કોઈ વ્યક્તિએ બુસ્ટર ડોઝ લઈ લીધા હોય, ત્રણેય ડોઝ લઈ લીધા હોય, તો એની રોગપ્રતિકારક શક્તિ આપણે એવું કહી શકીએ કે એ કોરોના સામે સારી હોવી જોઈએ. પણ એવું આપણે ના કહી શકીએ કે એને કોરોના નહીં થાય. કોરોના થઈ શકે, પણ એની તીવ્રતા ઓછી રહેશે.
સૌરભભાઈ, જે રીતે આપે વાત કરી કે કોરોના તો થઈ શકે, જે લોકોએ બુસ્ટર ડોઝ લઈ ચૂક્યા છે, 2 થી 3 લઈ ચૂક્યા છે એ લોકોને પણ, આપે પણ આ જવાબમાં વાત કરી કે એન્ટ્રી એને કઈ રીતે રોકીએ, તો એનો આપની દ્રષ્ટિએ શું કરીએ અમે કે એન્ટ્રી એની ના થાય?
સારામાં સારો રસ્તો ગોપાલભાઈ, જે આપણે ભૂતકાળમાં કોરોનાથી શીખીને આવ્યા છે એ છે કે આપણે આવું કોઈ પણ લક્ષણ હોય તો માસ્ક પહેરીએ, ભીડભાડવાળી જગ્યાએ ના જઈએ, ખાસ કરીને કે જ્યારે આપણને કોઈ પણ જાતનું તાવ, શરદી, ખાંસી ચાલતા હોય, આપણે બીજાને ના આપીએ અને ભીડભાડવાળી ના જગ્યાએ ના જઈને આપણે બીજા પાસેથી લેવું પણ નથી. અને હાથ ધોવાનું, જે હેન્ડ હાઇજીન આપણે શીખીએ છીએ કે આપણે બહારથી આવીએ, ઘરે આવીએ તો એટલીસ્ટ 20 થી 30 સેકન્ડ સાબુથી હાથ ધોવા જોઈએ. આ બે વસ્તુ આપણે જો કરીશું, સાવચેતી રાખીશું, માસ્ક પહેરવાની જ્યારે પણ જરૂર આવે ત્યારે, હેન્ડ હાઇજીન અને ભીડભાડવાળી જગ્યા, આ ત્રણ વસ્તુઓ આપણે એની આપણે તકેદારી રાખીએ દરેક એક ઇન્ડિવિજ્યુઅલ લેવલ પર, તો આપણે આમાંથી કશું જ ચિંતા કરવાની વાત નહીં આવે.
સૌરભભાઈ, જે રીતે આ હાલના સ્થિતિ જે બનેલી છે, આપની દ્રષ્ટિએ આ સમય આવી ગયો છે કે ફરીવાર આપણે માસ્ક પહેરીએ, વારંવાર હાથ ધોઈએ અથવા તો ભીડભાડની જગ્યાએ ના જઈએ, આ સમય છે ખરો અત્યારે?
ગોપાલભાઈ, આ સમય છે આપણે એવું કહી શકાય. અને જે આપણે વાત કરી ને કે આપણે જેવું આપણું ગાર્ડ ઢીલું મૂકીશું ને એટલે આ કોરોના વધશે. વેકેશનની સિઝન ચાલે છે, પિકનિકો ચાલે છે, ટૂર્સ ચાલે છે, મેરેજ સિઝન ચાલે છે, ભીડભાડવાળી બધી જ જગ્યાઓ થાય એટલે તરત જ કોરોના માથું ઉચકે. એટલે આપણે સૌ જાણીએ જ છીએ કે આપણે ક્યાં ભૂલ કરીએ છીએ. અને હા, આ સમય આવી ગયો છે કે આપણે એક ઇન્ડિવિજ્યુઅલ લેવલે એક જવાબદારી આપણે લેવી જોઈએ કે આપણે બીમાર હોય તો ઘરની બહાર ના નીકળીએ, ભીડભાડવાળી જગ્યાએ ના જઈએ, માસ્ક પહેરીએ અને બીજા લોકોને થતું અટકાવીએ.
દર્શક મિત્રો, એકદમ સ્પષ્ટ વાત છે સૌરભભાઈની કે સમય તો ચોક્કસપણે છે, જે સાવધાની રાખવાનો જે આપણે વીતેલા વર્ષોમાં પાળી ચૂક્યા છે, માસ્ક પહેરવાનો સમય આવી ચૂક્યો છે, સ્પષ્ટપણે કહેવું છે ડૉક્ટર સાહેબનું, અને એ પાળવા જેવું પણ છે. એક તો ભીડભાડવાળી જગ્યાને પણ ટાળવાનો સમય આવી ચૂક્યો છે, માસ્ક પહેરવાનો સમય છે અને સાથે સાથે વારંવાર જે આપણે હાથ વોશિંગ કરતા હતા એનો પણ સમય છે. આ ત્રણેય નિયમ હવે પાળવાની શરૂઆત કરવાની જરૂર છે, જેથી આપણે તો બચશું, બીજાને પણ બચાવીશું. તો આ નિયમ તો પાળવાનો હવે સમય છે ચોક્કસપણે. હા સૌરભભાઈ, હવે આપ અમને એ જણાવો કે આ જે ખતરો જે છે અત્યારે વધારે એ બાળકોને દેખાઈ રહ્યો છે વધારે આપની દ્રષ્ટિએ કે મોટી વયના લોકો જે છે એમને આ થોડોક ડર વધારે છે?
આમ છે ગોપાલભાઈ, ડરની વાત વધુ છે. અને યુઝ્યુઅલી આપણે ટેકનિકલી વાત કરીએ તો બાળકોની રોગ પ્રતિકારક શક્તિ એ હજુ ડેવલપમેન્ટ સ્ટેજમાં હોય, ફૂલ્લી ફંક્શનલ ના હોય, પૂરી તરહ ડેવલપ ના થઈ હોય. એવી જ રીતે વડીલો કે જેમની ઉંમર 65થી વધુ છે એમની રોગ પ્રતિકારક શક્તિ પણ ઘટતી જતી હોય. એટલે કોઈ પણ ચેપ હોય, કોઈ પણ બીમારી હોય તો એ આ બંને એજ ગ્રુપને વધુ અસર કરી શકે એવી શક્યતા હંમેશા રહેતી હોય છે. એટલે આપણે આ લોકોને ખાસ કરીને સાચવવા જોઈએ.
સૌરભભાઈ, કોઈ એક બે એવી સલાહ અમને જે અમારા માટે હવે ખૂબ કામની છે આ સમયની અંદર, આપની દ્રષ્ટિએ પેરેન્ટ્સને પણ અને જે બાળકો ખૂબ મસ્તી કરતા હોય છે એ લોકો માટે પણ પેરેન્ટ્સ તરીકે અમે શું સાવધાની રાખીએ?
આપણે જે રૂટીન કામ કરીએ છીએ એ ચાલુ રાખીએ, કોઈ ભયનું વાતાવરણ ઊભું ના કરીએ, કોઈ પેનિક ના થઈએ. આપણે પેનિક થઈશું તો પણ એ આપણી રોગ પ્રતિકારક શક્તિને અસર કરશે, અવળી રીતે અસર કરશે. આપણે ભૂતકાળમાં પણ જોયેલું છે, આપણે કોરોનાને ભૂલી જઈએ તો પણ આપણે એવું જોયેલું જ છે કે ઘરમાં કોઈ એકને શરદી થાય તો એ બીજાને પણ થતી હોય અને બીજાથી ત્રીજાને પણ થતી હોય અને ધીમે ધીમે આખા ફેમિલીને અસર કરતું હોય. એટલે આને પણ આપણે એ જ રીતે લેવું જોઈએ અને સારી પૂરતી માત્રામાં પ્રવાહી, સારો ખોરાક, સારો આરામ, ઊંઘ અને આપણી નિયમિત કસરત આપણે રાખીએ તો આપણે આપણી રોગ પ્રતિકારક શક્તિ જાળવી શકીએ અને આપણે કોરોનાથી બચી શકીએ. જો ભૂલે ચૂકે આપણને આવી શરદી ખાંસીની તકલીફ થાય છે, તાવ આવે છે, ખાંસી આવે છે, તો આપણે આપણી જાતને આઇસોલેટ કરી લેવી જોઈએ, માસ્ક પહેરવું જોઈએ અને ઘરના બીજા સભ્યોએ તકેદારી રાખવી જોઈએ કે આપણે એ નજીકના સંપર્કમાં ના આવીએ અને હેન્ડ હાઇજીનનો ઉપયોગ સારી રીતે કરીએ.
સૌરભભાઈ, સામાન્ય રીતે આપણે આ જે ખાંસી થતી હોય છે અથવા તો તાવ આવતો હોય છે, આ સામાન્ય જે છે કોરોના ના હોય માનો કે, તો આ પણ ફેલાઈ જતા હોય છે એકબીજાને?
એક્ઝેક્ટલી ગોપાલભાઈ, ખાલી કોરોના ખાંસીથી ફેલાય છે, શરદીથી ફેલાય છે એવું નથી. આની પહેલાના જે વાયરસ, જે એસ્ટેબ્લિશ્ડ વાયરસો છે જ, એ પણ આવી જ રીતે એકબીજાને આપણે આપલે કરીએ છીએ. ઓફિસમાં કોઈને બાજુમાં બેસવાવાળી વ્યક્તિને ખાંસી થઈ હોય, શરદી થઈ હોય, 2 દિવસ પછી બીજા 4 જણાને થઈ હોય. એટલે આ વસ્તુ પ્રસ્થાપિત જ છે, નવું કશું જ નથી અને કોરોના પણ એ જ માર્ગે ચાલી રહ્યો છે. એટલે મારી સલાહ એવી જ છે કે આપણે તકેદારી રાખીએ, પણ બીજું કોઈ ભયનું વાતાવરણ, બીજી કોઈ ચિંતા ના કરીએ અને શાંતિથી રહીએ.
દર્શક મિત્રો, સૌરભભાઈનું કેવું છે, વારંવાર એમણે 3-4 વખત કીધું, ભયનું વાતાવરણ રાખવાની બિલકુલ જરૂર નથી, કેમ કે સ્થિતિ તો છે, નિયમ પાળવાના છે, સાવધાની રાખવાની છે, પણ ડરવાની જરૂર નથી, કેમ કે આ સ્થિતિ હવે નથી, કેમ કે આપણે વેક્સિન ખૂબ મોટી પ્રમાણમાં લઈ ચૂક્યા છે. સૌરભભાઈ, એક આપ અમને એ જણાવો કે આપણે કોરોનાનો જ્યારે ખતરનાક સ્વરૂપમાં આપણે હતા, તબક્કામાંથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે વારંવાર સાંભળવા મળતું હતું આપણને કે હર્ડ ઇમ્યુનિટીના જેવા શબ્દો સાંભળતા હતા. આ હર્ડ ઇમ્યુનિટી આપણામાં હજુ ખરી?
જી, હર્ડ ઇમ્યુનિટી આપણામાં ખરી ગોપાલભાઈ. હર્ડ ઇમ્યુનિટી એ નેચરલ વેક્સિન આપણે એને કહી શકાય. મને કોઈ ચેપ થયો, હું બીમાર પડ્યો, મેં મારા ઓફિસમાં, મારી હોસ્પિટલમાં કોઈને આપ્યો, એ બીમાર પડ્યા, પછી હું અને એ વ્યક્તિ બંને એ ચેપથી અસરગ્રસ્ત થઈ ચૂક્યા છે અને મારા શરીરમાં એવી એન્ટીબોડીઝ છે કે જે એ વાયરસને હવે એની સામે પ્રતિકાર કરી શકશે અને મને ફરીથી વગર કોઈ દવાએ ચેપ મુક્ત કરી શકશે. એટલે જેમ જેમ સબ લેવલ ઇન્ફેક્શન થતા હોય, સબ ક્લિનિકલ ઇન્ફેક્શન થતા હોય, એનાથી એક ખૂબ જ સરસ હર્ડ ઇમ્યુનિટી પ્રસ્થાપિત થઈ જાય અને એ એકચ્યુઅલી આખા સમાજને પ્રોટેક્ટ કરતી હોય છે. આપણે અત્યારે હું એટલે જ કહું છું કે કશું ગભરાવાની જરૂર નથી, કેમ કે આપણી પાસે એ હર્ડ ઇમ્યુનિટી છે.
સૌરભભાઈ, જે રીતે આપણે ઓફિસમાં બેસતા હોઈએ છીએ, આપ પણ ઓફિસમાં બેસતા હો છો, એસી ચાલતા હોય છે, આપણે સારી રીતે જાણતા હોઈએ છીએ, એસી ચાલતા હોય છે, સિઝન આ પ્રકારની થયેલી છે કે આઈડિયલ એક સિઝન બનેલી છે શરદી ખાંસી અને તમામ માટે. તો આપણે શરદી ખાંસી જે લોકોને થયેલી છે, ઓફિસમાં આવતા હોય છે, નોકરી કરતા હોય છે નિયમિત રીતે, એ લોકો માટે એસીમાં બેસવું જોખમ બની શકે ખરા?
જોખમની વાત નથી, પણ એસી એક પ્રોપર ટેમ્પરેચર પર રાખવું જોઈએ. 26થી 28 એક સારું ટેમ્પરેચર છે. એનાથી વધારે જશો તો તમારું જે શરીરનું મોઇશ્ચર છે, ગળાની નમી છે એ ઓછી થશે, એ બધું સુકાશે. એ કોઈ પણ વસ્તુ સુકાશે તો એની સામે વાયરસ અને બેક્ટેરિયાને બહુ ઇઝી એન્ટ્રી મળી જશે ત્યાં બેસવાની. એટલે આપણે એ શક્ય હોય એવી રીતે ટેમ્પરેચર રેગ્યુલેટ કરીએ અને ખાસ કરીને આપણું ગળું સુકાવા ના દઈએ. આપણું ગળું સુકાય તો એમાં ચેપ લાગવાની સંભવતા વધી જતી હોય. એટલે રેગ્યુલર આપણે પાણી પીતા રહીએ તો એવું કશું જોખમ નથી કે એસીમાં આપણે ના બેસી શકીએ.
દર્શક મિત્રો, આ સલાહ પણ આપણે કામની છે. એસીમાં બેસીએ આપણે, પણ સલાહ એ છે કે 26થી 28 સુધી ટેમ્પરેચર આપણે રાખીએ અને નિયમિત રીતે પાણી પણ પીતા રહીએ તો આપણે આરામથી બેસી શકાય છે અને આપણું કામ કરી શકાય છે. ઘણા લોકોના મારે સૌરભભાઈ આ સવાલ હતો કે એસીમાં બેસતા હોઈએ છે, શરદી વધી જાય કે કેમ? તો આપે જે જવાબ આપ્યો એનાથી અમે આનાથી પણ સાવધાની રાખશું. હા સૌરભભાઈ, અમારી એક ટેન્ડન્સી હોય છે સામાન્ય લોકોની કે કોઈ પણ તકલીફ હોય, શરદી ખાંસી હોય કે કોઈ મોટી તકલીફ હોય, તો પણ આસપાસના જે મેડિકલ સ્ટોર હોય છે એમાં જઈને અમે દવા લેતા હોઈએ છીએ. આ તેના જાતે પ્રયોગ અમે કરતા હોઈએ છીએ અને પછી તકલીફ વધી જાય ત્યારે ડૉક્ટર પાસે જતા હોઈએ છીએ. તો આપની સલાહ આવા લોકો માટે, અમારા લોકો માટે શું છે?
જો એ છે ને બ્લેન્કેટ થેરાપી આપશે. તમે કોઈ પણ વ્યક્તિ જશે એવું કહેશે કે શરદી ખાંસી છે એટલે એણે જે ચાર દવા નક્કી કરેલી હોય એ આપી શકે. એ દર્દીને એસેસ કરી શકે એ કેપેસિટી નથી. એના માટે એ લોકો ટ્રેન જ નથી થયા. માની લો કોઈ દર્દી આજે મારી પાસે આવે છે શરદી ખાંસી સાથે, હું એને મારે જે દવા આપવાની છે એ આપું છું. 2 દિવસ પછી આવશે તો હું એનામાં ફેરફાર જોઈ શકીશ કે આનો તાવ વધ્યો છે, ઘટ્યો છે, આનું ઓક્સિજન વધ્યું છે, ઘટ્યું છે, આની ઓવરઓલ પરિસ્થિતિ સુધરે છે, નથી સુધરતી, અને એ પ્રમાણે મને એ જજમેન્ટ લેવામાં સહેલું પડશે અને એનાથી એ દર્દીનું ડાયગ્નોસિસ અને એની સારવાર પણ આપણે ચોક્કસપણે સારી રીતે કરી શકીએ. મેડિકલ સ્ટોર વાળા એ ખાલી સારવાર કરશે, એ નિદાન નહીં કરી શકે અને એ તમને એસેસ નહીં કરી શકે કે 2 દિવસ પહેલા ભાઈની પરિસ્થિતિ આવી હતી, આજે આવી છે, આ ઉપર જાય છે, નીચે જાય છે, એ એમનું કામ નથી. એટલે એવું ના કરવું જોઈએ. એટલીસ્ટ તમને નાની મોટી શરદી ખાંસી થઈ હોય, એટલીસ્ટ તમારા ફેમિલી ડોક્ટરને બતાવો. તમારા સ્પેશિયાલિસ્ટ પાસે ના જવું હોય તો ચાલશે, પણ ફેમિલી ડોક્ટરને એસેસ કરી લેવા દો. એ તમને 2 દિવસ પછી જોઈને કહી દેશે કે તમે ભૂલી જાઓ કોરોના હતો કે નહીં. અધરવાઇઝ એમ કહેશે કે ના, મને આમાં મજા નથી આવતી, આપણે રિપોર્ટ કરાવીએ, આગળ જઈએ અને એ પ્રમાણેની આગળની વધારેની સારવાર.
હા સૌરભભાઈ, આપે અમને સલાહ આપી ખૂબ અગત્યની. જે અમે પ્રયોગ કરતા હોઈએ છીએ મેડિકલ, એ પ્રયોગ ના કરવા જોઈએ આપણે સામાન્ય લોકોને, કેમ કે તકલીફ વધી જતી હોય છે. કેમ કે સૌરભભાઈએ કીધું કે એ નિદાન નથી કરી શકતા, માત્ર દવા આપતા હોય છે અને એમની પાસે કોઈ રસ્તો બીજો નથી કે કઈ રીતે આગળ વધી છે બીમારી કે ઘટી છે. હા સૌરભભાઈ, હવે આપ અમને એક સવાલનો જવાબ એ પણ આપો કે આપણા જે સામાન્ય લોકો છે એ સામાન્ય લોકો આ લક્ષણ સાથે શરદી ખાંસીના આપની પાસે પહોંચે તો આપને કોરોનાનો માનો કે ડાઉટ હોય તો સૌથી પહેલાં કેવા ટેસ્ટ કરતા હો છો આપ?
અમે રૂટીનલી બ્લડ ટેસ્ટ કરતા હોય, એક્સરે કરતા હોય અને જો ખૂબ જ શંકાસ્પદ લાગે તો જે આપણે આરટીપીસીઆર કોવિડ માટે કરતા હતા ને નાકમાંથી ને ગળામાંથી સ્વેબ લઈને, એ એનું ડેફિનેટિવ ડાયગ્નોસિસ છે. બ્લડ ટેસ્ટમાં કે એક્સરેમાં આપણને એવું નહીં ખબર પડે, એવું ચોક્કસપણે આપણે નહીં કહી શકીએ કે આ કોરોનાની તકલીફ છે. આપણને એટલી ખબર પડી શકે કે કોઈ ઇન્ફેક્શન થયું છે, સીઆરપી વધ્યું છે, કાઉન્ટ્સ ઘટ્યા છે, પણ ચોક્કસપણે જો આપણે કોરોનાનું નિદાન કરવું હોય તો નાકમાંથી અને ગળામાંથી સ્વેબ ટેસ્ટ, સ્વેબ સ્ટિક લઈને ટેસ્ટ કરીએ અને એનું વાયરસનું જે જીન હોય એ આપણે પકડીએ, એટલે એનાથી આપણે કન્ક્લુઝિવ ડાયગ્નોસિસ કરી શકીએ કે આ ફીવર જે છે એ કોરોનાનો છે કે નથી.
હા સૌરભભાઈ, સૌથી વધારે દર્દીઓ આપણે જોતા હોઈએ છીએ કે ડાયાબિટીસના છે. આપણા લોકો ખૂબ મોટી સંખ્યામાં છે, કેપિટલ બની ગયા આપણે કમનસીબ રીતે. તો ડાયાબિટીસના જે દર્દીઓ છે એ લોકોને કોરોનાનો ખતરો વધારે છે કે એ લોકો થોડાક વધારે સાવચેતી રાખે?
ડાયાબિટીસના દર્દીઓને કોરોનાનો ખતરો વધારે નથી, પણ એનાથી જે થતા સેકન્ડરી બેક્ટેરિયલ ઇન્ફેક્શન છે એનો ખતરો ખૂબ જ વધારે હોય, કારણ કે એમના શરીરમાં, એમના લોહીમાં શુગરની માત્રા વધારે હોય, એટલે જ્યારે સેકન્ડરી બેક્ટેરિયલ ઇન્ફેક્શન થાય, બેક્ટેરિયાને મોકળું મેદાન મળી જાય અને ફલી ફૂલીને ન્યુમોનિયા કરે અને વધુ હેરાનગતિ કરે. એટલે ડાયાબિટીસના દર્દીઓને કોઈ પણ તાવ આવે તો એમને કાળજી વધારે લેવી જોઈએ.
સૌરભભાઈ, આપણી પાસે સવાલ તો થોડાક રહી ગયા હજુ, પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ લઈ લેવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને અમને કોરોનાને લગતી ખૂબ ઉપયોગી સલાહ આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર કોરોના ઘાતક બનશે કે કેમ તે જે સૌથી મોટો સવાલ તમામ લોકોને સતાવી રહ્યો છે તે સવાલનો જવાબ મેળવવાની કોશિશ કરી રહ્યા હતા.
આપણે તકેદારી રાખીએ.
કોરોના ઘાતક બનશે કે કેમ, જે આ પ્રશ્ન છે એનો જવાબ કોરોના હજુ ઘાતક બનશે નહીં એ બાબત છે, જેથી રાહત આપવાવાળી બાબત તો આપણે આ છે કે કોરોના ઘાતક તો નહીં જ બને, પણ શરત એ છે કે હવે આપણે કોરોનાને જે રીતે આપણે ગાઈડલાઈન પાળતા હતા એ પાળવાનો સમય ચોક્કસપણે આવી ગયો છે. માસ્ક પહેરીએ, જે રીતે સૌરભભાઈએ વાત કરી, માસ્ક પહેરવાનો ચોક્કસપણે સમય છે. વારંવાર જે રીતે આપણે વીતેલા વર્ષોમાં હાથ ધોતા હતા એ ટેવ પણ હવે પાડવાની જરૂર છે. સોશિયલ ડિસ્ટન્સિંગ રાખવાની જરૂર છે. આ સમય તો ચોક્કસપણે આવી ગયો છે, જેથી આપણે જે વીતેલા વર્ષોમાં આપણે પ્રયોગ કરી ચૂક્યા છે એ પ્રયોગ કરવા જોઈએ. સાથે સાથે સૌરભભાઈએ એક વાત આપણને બીજી પણ કરી કે શરદી જો વધી જાય, આનો કોરોનાનું લક્ષણ સૌથી મોટો આપણે હું તમને કહી દઉં કે એમને જે રીતે વાત કરી કે તાવ સતત રહેતો હોય વધારે 100થી ઉપર 3-4 દિવસ સતત, તો આ એક લક્ષણ હોઈ શકે છે. ત્યારે આપણે થોડીક સાવધાની લઈ લેવી જોઈએ અને નિયમિત રીતે પાણી પીતા રહીએ, ગળું સૂકું ના થાય એ આપણે ધ્યાન રાખીએ. તો આ નિષ્કર્ષ છે. તો કોરોના ઘાતક બનશે કેમ એ ટોપિક પર વાત કરી રહ્યા હતા. કાલે ફરી મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.